अपने कान में ईयरफोन्स डाल लो, क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો જય માતાજી મારા ભાઈઓ, તો હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક રીલ ખૂબ જ જોરદાર વાયરલ ચાલે છે, જેનું નામ છે માતાજી તમને સુખી રાખે. તો આજનો આપણે તે વિડીયો એડિટિંગ કરવાના છીએ એકદમ અલગ પ્રકારનું. સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, વન ટુ થ્રી, ભાગો ભાગો.
મ્યુઝિક.
ઘણા ખહુરિયા મહેનત કરે છે, પણ માતાજી સુખી રાખે એમને.
રૂપિયે નથી રોતા પણ ભળવા નથી.
भाई मजा आया।
હા, તો તમે હમણાં જે પ્રકારનો વિડીયો જોયું તેવું આજના આપણે એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈઓ. અને પ્રોજેક્ટ લિંક તમારા પછી ડિસ્ક્રિપ્શન અંદર તમે ડાઉનલોડ કરી શકો છો. તે વિડીયોને ત્યાંથી કરી લો એક લાઇક, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓન જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તો તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
તો અહીંયા સૌથી પહેલાં આપણે અલાઇટ મોશન એપને ઓપન કરશો, તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જવાનું છે પ્રોજેક્ટમાં, જે લિંક તમને આપેલી છે આ વાળી, તમે ઓપન કરશો એટલે તમને સિમ્પલી આ રીતે જોવા મળશે. જોઈ શકો છો માતાજી સુખી રાખે. સિમ્પલ તેને તમે ઓપન કરો. ઓપન જેવું કરશો એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો, તમે ચિંતા ના કરશો, તમારે ફોન્ટ મોન્ટ ના હોય તો તમારે કદાચ નહીં બતાડે, પણ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. લિંક આપેલી છે તમને ડિસ્ક્રિપ્શનમાં, તમે ફોન્ટ મોન્ટ ડાઉનલોડ કરી શકો છો. હવે તમને આ રીતે જોવા મળશે એટલે તમે ગભરાઈ ના જશો મારા ભાઈઓ. સિમ્પલી તમારે અહીંયા સ્ટાર્ટિંગમાં ઝીરો પોઈન્ટ પર આવવાનું છે અને નીચે જવાનું છે. નીચે આવશો એટલે તમારે અહીંયા એક આંખનું ઓપ્શન જોવા મળશે બંધવાળું, તેને ઓપન કરો સિમ્પલી, એટલે તમારે ઓટોમેટિક બેકગ્રાઉન્ડ જોવા મળશે. બેકગ્રાઉન્ડ મેં અહીંયા એડ કરી રાખ્યું છે. હવે સિમ્પલી તમારે બેકગ્રાઉન્ડ આવી ગયું છે. હવે આપણે વાત કરીએ ફોન્ટની, તો અહીંયા જોઈ શકો છો આપણે જે અહીંયા ફોન્ટ એડ કર્યો છે તેનું નામ તમને બતાવી દઉં. સિમ્પલી આપણે અહીંયા ફોન્ટ છે Hind Vadodara bold Gujarati. Simple link આપેલ છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે ડાઉનલોડ કરી શકો છો. તે ફોન્ટ યુઝ કરશો એટલે તમારે આ રીતે દેખાશે ફોન્ટ. હવે આપણે થોડા આગળ જશું, આગળ જશું એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જોઈ શકો છો આગળ આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે બે બીટમાં આવે ત્યાં તમારે આવવાનું રહેશે. ત્યાં પછી સિમ્પલ તમારે તમારો ફોટો અહીંયાથી એડ કરવાનો રહેશે. સિમ્પલ અહીંયાથી પાંચ પોઈન્ટ પર આવવાનું છે, પ્લસના ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું છે અને જે ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવેલું તે ફોટો તમારે અહીંયાથી એડ કરવાનો રહેશે. સિમ્પલી આપણે એક ફોટોનું બેકગ્રાઉન્ડ અહીંયા હટાવેલું છે, બરાબર. ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવતા ના આવડે મારા ભાઈ તો લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે એક વિડીયો જોઈ શકો છો. હવે આ ફોટોને આપણે થોડુંક આ રીતે મોટો કરી લેશું મારા ભાઈ, જોઈ શકો છો આ રીતે મોટો કરશું. તમને જેટલું યોગ્ય લાગે તમે મોટો કરી લેજો આ રીતે. હવે આટલું કર્યા પછી તમારે અહીંયાથી ફોટાને વચ્ચે સેટ કરવાનો રહેશે, બરાબર. આ રીતે વચ્ચે સેટ કરવાનો રહેશે. વચ્ચે તમે જેવું સેટ કરશો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આ ફોટાને ખેંચી લો છેલ્લે સુધી જેટલું વિડીયો છે તેટલું કંઈક આ રીતે. હવે તમને અહીંયા કંઈક ઇફેક્ટિવ જોવા નહીં મળે મારા ભાઈઓ, પણ સિમ્પલ આપણે ફોટાને પકડવાનું છે, નીચે લાવી દેવાનું રહેશે કંઈક આ રીતે, બરાબર, આ રીતે. હવે આટલું લાવ્યા પછી અહીંયા સિમ્પલી તમારે થોડાક ઓપ્શનો નીચે આપેલા છે, મેં સિમ્પલી તેને ઓન કરી દેવાનું રહેશે. એક આ વાળો ઓપ્શન છે, જોઈ શકો તમે ઓન કરશો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. એક રેક્ટેંગલ વાળો ઓપ્શન તેને ઓન કરશો કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો છો. બ્લેક વાળો ઓપ્શન કંઈક આ રીતે જોવા મળશે. એ રીતે તમારે ઓન કરવાનું છે. ફોટો તમારે નીચે લાવી દેવાનો રહેશે કંઈક આ રીતે.
હવે તમે જોઈ શકો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે થોડા ઉપર આવો, અહીંયા જે આપણે ફોન્ટ મોન્ટ યુઝ કરી રાખ્યા છે અહીંયાથી માતાજી સુખી રાખે વાળો, તે પણ તમે અહીંયાથી એડ કરી શકો છો. સિમ્પલ આ રીતે બધું એડ જ છે. હવે આપણે એક બોર્ડર એડ કરશું તો આ વાળી આપણે બોર્ડર છે એડ કરી રાખી છે અહીંયા. હવે તમારો વિડીયો જોઈ શકો તો કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમારે અહીંયા ઇફેક્ટ પણ આ રીતે જોવા મળી જશે. આપણો વિડીયો અહીંયા બની ગયો છે મારા ભાઈઓ. હવે તમે તમારો લોગો બોગો એડ કરવા માંગો તો આગળ એડ કરી લેજો અને તમારે જે લોગો ઇફેક્ટ ડાઉનલોડ કરવી મારા ભાઈ, લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, જે તમે લોગો ઇફેક્ટ ડાઉનલોડ કરી શકો છો. વિડીયોને સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના પર ક્લિક કરો. સિમ્પલ તમે જેવું ક્લિક કરશો એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે મારા ભાઈઓ. હવે વિડીયો પર ક્લિક કરવાનું છે અને અહીંયા એક્સપોર્ટ ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.